દાહોદ SOG પોલીસે ધાનપુર તાલુકાના ઘડા ગામમાંથી ગાંજાનું વેચાણ ઝડપી પાડ્યું છે. પોલીસે નિચવાસ ફળિયામાં એક રહેણાંક મકાનમાંથી રૂપિયા 70,850ની કિંમતનો 7.085 કિલોગ્રામ ગાંજો જપ્ત કરી ગાંજાનું વેચાણ કરતા એક ઇસમને ઝડપી પાડ્યો છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની સૂચના મુજબ નશીલા પદાર્થોની હેરાફેરી અટકાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે દાહોદ SOG શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.જે. રાણાના માર્ગદર્શન હેઠળ SOG team કાર્યરત હતી. તે દરમિયાન SOG ટીમને બાતમી મળી હતી, જે બાતમીના આધારે SOG ટીમે ધાનપુર તાલુકાના ઘડા ગામમાં નીચા ફળિયામાં રહેતા બળવંતભાઈ સબુભાઈ પટેલના મકાનમાં રેડ કરી હતી. રેડ દરમિયાન બળવંતભાઈના મકાનમાંથી કાપડના પોટલામાં બે પ્લાસ્ટિકની થેલીઓ અને એક પીપમાંથી શંકાસ્પદ સૂકો લીલા કલરનો માદક પદાર્થ મળી આવ્યો હતો. તેનું FSL અધિકારીને સ્થળ પર બોલાવી પરીક્ષણ કરાવતા આ પદાર્થ ગાંજો હોવાનું સામે આવ્યું હતું. જેથી પોલીસે આરોપી બળવંતભાઈ પટેલને રૂપિયા 70,850ની કિંમતના 7.085 કિલોગ્રામ ગાંજા સાથે ધરપકડ કરી તેમના વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.